તો જામકા ગીરની અંદર એક મસ્ત મજાની જગ્યા છે અને ન્યા છે માં મેલડીમાં, ખડિયાવાળા મેલડીમાંની જગ્યા છે. અને જો અહીંયા એક વર્ષો જૂની પીપર છે અને માતાજીના હું તમને બધાને દર્શન કરાવી. એકદમ આમ જો કુદરતી વાતાવરણ કેવું મસ્ત છે, ધૂણો અને મામાદેવનું મંદિર પણ સામે છે. જો આ પીપર છે બહુ વર્ષો જૂની છે. તમે જો આ પીપરનું બહુ મહત્વ છે. મેલડી માના દર્શન તમને બધાને કરાવી દઉં પછી એનો ઇતિહાસ કહું, કેમ કે અહીં એક બાપા બેઠા છે, એને એના ઇતિહાસની ઘણી બધી ખબર છે, તો હું એને એનો ઇતિહાસ પૂછીશ, બરાબર? એ બાપા રામ રામ,
હા.
મજામાં? બાપા આ મેલડી માનું મંદિર કેટલા વર્ષ જૂનું હશે?
હવે આમ તો લગભગ બસો વર્ષ થઈ ગયું.
બસો વર્ષ જૂનું.
હમ,
તાણી તાણી કહીએ.
મજામાં? જય માતાજી. આમ પાલીતાણા.
પાલીતાણા.
એ
હા
એ ભાઈ પૂંજારી છે, એ પૂંજારી છે એ ભાઈ,
હે હા, તો એ બાપાને જ પૂછીને તો મને તો ખબર નહોતી.
એ પૂંજારી
તો એમના પૂજારી છે એમને આપણે અહીંનો ઇતિહાસ પૂછી.
આવ્યા હતા પહેલા.
કટ કર નાખો ને.
હમ.
એનો જૂનામાં જૂનો ઇતિહાસ એ છે કે માતાજી બહુ વર્ષો જૂના અહીંયા ગોવાળિયા જ્યાંથી ગાઉ ભેંસું ચારવા આવતા ત્યારથી એના દ્વારા વર્ષોથી જો તમે પીપર ને બધું લાઈવ જોઈ શકો છો. અને મને અહીંની સૌથી વધુ ગમતી વાત એ છે કે અહીંયા કોઈ ભૂવા કે દોરા ધાગા કે દાણા જોવામાં આવતા નથી. તમારા મનમાં શ્રદ્ધા હોય તો તમે માનતા કરો, જે કરો એ. માતાજીએ જો ઘણા બધા લોકોના અહીંયા દીકરા દીધેલા છે. દર ગુરુવારે અહીંયા ઘણા બધા લોકો વધુમાં વધુ આવે છે, એવી અહીંની લોક માન્યતા છે, લોક વાર્તાઓ છે. લોક આ જો તમને બધાના ફોટા દેખાય છે, એ માતાજીએ કોકના કેન્સર મટાડેલા, કોકને દીકરા દીધેલા, તો એ બધાની શ્રદ્ધા આમાં સૌથી વધારે રહેલી છે. પણ મહત્વની વાત એ છે કે અહીંયા કોઈ દોરા ધાગા કે દાણા જોવામાં આવતા નથી અને તમારામાં શ્રદ્ધા હોય તો માં મેલડી માના દર્શન કરી અને પછી માતાજીના વિશ્વાસ ઉપર તમારું કામ થતું હોય તો વધુમાં વધુ લોકોને વીડિયો શેર કરજો. અને જે મા મેલડીના ભક્તો હોય એને ખાસ વીડિયો મોકલવાનું ભૂલતા નહીં, કેમ કે ઘણી બધી ઇતિહાસની વાતો આ જામકા ગીરમાં જે મેલડીમાં રહેલા છે એના ઇતિહાસની વાતો છે. જો અહીંયા ખાસ લખ્યું છે કે પ્રસાદીનો સમય, પ્રસાદી પણ મળે, કોઈ પણ વસ્તુ અહીંયા તમારે શ્રદ્ધા હોય તો તમારી મનોકામના પૂરી થાય છે. સુંદર જગ્યા છે એકદમ. અહીંયા માતાજીનો ઉપર રૂમ પણ છે. જૂના સમયથી ગોવાળો આવતા હતા ત્યારથી આ જો જગ્યા છે. એટલા બધા વર્ષ જૂની તમે જગ્યા નહીં જોઈ હોય. શ્રદ્ધાળુ રોજના દિવસમાં ઓછા, જો વરસાદ છે એટલે ઓછા છે, પણ હજી ગુરુવાર જો હોત તો ખૂબ બધા શ્રદ્ધાળુ હોત. હા, શ્રીફળ અહીંયા વધારે છે બધા.
શ્રીફળ વધારવાની જગ્યા અહીંયા છે. અને જુઓ તમે કેટલા બધા છાલા પડેલા છે, તાજા જ છે પાછા, જૂના નથી. જો વરસાદ પડ્યા પહેલાના જ છે. કેટલા બધા શ્રદ્ધાળુ છે, ધૂણો છે, બધી વસ્તુ એકદમ જોરદાર છે. તો તમે કોઈ દિવસ છાણી જે છાણા ડુંગર છે એની આજુબાજુની જગ્યા છે, તો એ વિસ્તારમાં આવો તો જામકા ગીરનું આ મેલડીમાનું મંદિર જોવાનું બિલકુલ ભૂલતા નહીં. વધુમાં વધુ લોકો સુધી આ મેલડીમાના ભક્તો એના સુધી આ વીડિયો પહોંચાડજો. જય મા મેલડી. વર્ષો જૂનો ઇતિહાસ છે એ તમને છેલ્લે સુધી હું બતાડીશ. એટલે તમે જો અહીંયા બહુ બધા માણસો આવતા હોય છે, હંમેશા શ્રદ્ધાળુઓની અહીંયા લાંબી લાઈન રહેતી હોય છે. કેટલા બધા શ્રદ્ધાળુ ગામે ગામથી, અને ખાસ અહીંયા ગુરુવારે, આજ તો રવિવાર છે પણ ગુરુવારે બહુ બધા લોકો અહીંયા આવે છે. મજામાં બાપા?
મજામાં મજામાં.
કયા વારે અહીંયા બધા બહુ માણસો આવે છે?
ગુરુવાર ને રવિવાર.
ગુરુવાર ને રવિવાર,
હમ.
વધારેમાં વધારે ગુરુવાર ને રવિવારના દિવસે માણસો આવે છે. તો આમનો ઇતિહાસ આપણે જાણીશું. હા, સામકા ડાયરો છે અને આજે આપણે જૂનો ઇતિહાસ છે એ તમને હું કહીશ. તો છેલ્લે સુધી વીડિયો.